ગગાભાઈ, એ ગગાભાઈ, બહાર આવજે.
હા ભૂરાભાઈ બોલો, શું કામ પડ્યું?
આ કોણ આવ્યું બાજુ?
હે, બાજુ વડીલ રેવા આયા.
બાજુ કોણ આવ્યું? ભાડે આવ્યું હે?
હું
ઓય તો આમ કઈ પૂછપરછ કરી હે કે આમ આલતુ ફાલતુ લાઈન મેલ દીધો હે?
પૂછપરછ તો મેં બધી કરી.
ઓય બાકી ખબર હે ને આપણે બધા ઘર પરિવાર વાળા મોણા, આલતુ ફાલતુ મોણા ને અહીં કરી નહીં રાખવાના.
ના ના, હાસુ હાસ, પણ પૂછપરછ કરીને બધું મેં જોઈને પછી આલ્યું રેવા.
એટલે 25 હું આલું ને એટલે મને 50,000 આલે હી રહી ડબલ કરીને.
આગળ આગળ ને આગળ ચો થોડ્યો જાય રહ્યો.
પણ શું છે લ્યા તારે હવે?
આ જો કાલ લાલ પાન ઘરે ઓવર એક્ટિંગ કરી હતી ને, એવી ઓવર એક્ટિંગ ના કરતો હોય. આ ખબર હે ને કોણ છે હામું? ગફુરભાઈ હે, ગફુરભાઈ.
એ તો મારે પૈસા લેવાનું, તું ખાલી જોજે.
પૈસા તારે નહીં લેવાના, પૈસા હું આકન લઈશ. હું કહું એટલું જ કરજે ને, વધારાનું કઈ બોલતો નહીં.
હારું હેડ તાણ.
હોય અહીંયા જઈને ઉભો રહી જા, કઈ બોલતો નહીં. ગફુરભાઈ,
અરે તમે બોલ નહીં લ્યા.
ગફુરભાઈ બહાર આવો ગફુરભાઈ.
અલે નહીં સારો લાગતો લ્યા તું.
અરે સોન ના હારો લાગતો હોય, બંધન મન ના શીખડાઈશ. ગફુરભાઈ, એ ગફુરભાઈ, અલ્યા હું હો ભૂરાભાઈ, ગફુરભાઈ બહાર આવો.
કઈ આબરૂ નહીં, કઈ આબરૂ નહીં.
હવે તારી એ ચો હે સોનો મોનો ઉભો રે.
કયો છે અહીંયા? ઓહો ભૂરાભાઈ તમે? ઓહો ભૂરાભાઈ તમે?
ઓવે.
અને આ ચેમ મોટા જેમ ઉભા હે? અલ્યા પણ હું થયું આમ?
એમાં એવું હતું, ગગાભાઈ હે ને અઠવાડિયાથી હમણાં બીમાર રહેતા હતા.
પણ આ બીમાર જેવું તો લાગતું નહીં અઠવાડિયા હું ગામમાં જોતો એટલે લાગતું નહીં.
લાગતું તો નહીં, પણ મને કીધું તું એમને અઠવાડિયાથી કે હું બીમાર રહું કે.
ઓહો હો હો.
તે હું રિપોર્ટ ઘટાડવા ગયો હતો.
ઓહો એવું હતું હે?
હોવે. તે રિપોર્ટમાં શું આવ્યું તમને ખબર છે?
મને શું ખબર હોય?
આપણા શરીરમાં કેટલી કિડની હોય?
કિડની બે હોય.
બે હોય ને?
હા.
એક તો આખી ફેલ થઈ ગઈ.
ઓહો ના હોય.
અને બીજી 50% ફેલ થઈ ગઈ.
ઓહો ભૂરાભાઈ, તી દવાખાને લઈ જવાય ને.
હોવે.
અઠ મૂર્ખા, મને કિડની ફેલ કરાવી તું ઉભો રે બગલા.
હે ભૂરાભાઈ, પણ આને દવાખાને તો લઈ જવાય ને.
દવાખાને તો લઈ ગયા હતા એટલે તો આકણ આયા હે યાર.
આયકન પણ શું કામ હતું મારું?
હોવે.
એટલે દવાખાને ગયા તો કે લાખ રૂપિયાની જરૂર પડશે ઈ કે.
લાખ ના ભલે 5 લાખ થાય, પણ આ ડોહાનું ઓપરેશન કરાવવાનું હોય, જી તમારે કિડની ફેલ હોય એ બધું નખાવાનું હોય.
એ તો સાચી વાત તમારી. એટલે લાખ રૂપિયાની જરૂર હતી ને એટલે થોડા ઘણા એમની પાસે હતા ને થોડા ઘણા મારી પાસે હતા.
હા, એવું હતું એમ ને?
હોય તે હવે ઘટે જેટલા ખબર હે, 30,000 ઘટે ખાલી.
હા. ઓહો, 30,000 ઘટે એમ ને?
હોય એટલે તમારી પાસે લેવા આયા હે.
ઓહો,
જો કરે
ભારી કરી ભારી કરી, 30,000 ઘટે એમ ને?
હવે હું મરી જઈશ,
તો ઉપાડા હું 30,000 લેતા આવું.
લેતા આવો.
હું મરી જઈશ.
હવે એ ઓવર એક્ટિંગ થતી જાય, ઓવર એક્ટિંગ થતી જાય હે.
અરે પૂરા તે મેં એવું કીધું કે મારી એક કિડની ફેલ હે.
બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. ગફુરભાઈ ઓપરી થાય.
શું કરું, શું કરું, હવે હું મરી
ભૂરાભાઈ, તમે આનો રિપોર્ટ લઈને આવ્યા કે?
હા, રિપોર્ટ
હા, રિપોર્ટ તો જોઈ ને તમે ઘટાયો હોય.
રિપોર્ટ તો મારા ઘરે પડ્યા હે.
એટલે નહીં લાયા, નહીં લાયા, રિપોર્ટ નહીં કરાયા.
ઓહો, ઘરે પડ્યા એમ ને? તો એ રિપોર્ટ જો હે. અને આ ડોહાને ગમે એટલો ખર્ચો થાય એ ખર્ચો બધો મારે આલવો હે. આ ડોહાના 3 કે 5 લાખ જી થાય, જેમ કે આપણા ગામમાં આ છોકરા રમવાનું રમકડું છે.
એવું
તો લાવો 5 લાખ રૂપિયા.
ઓહો ભૂરાભાઈ, આ 30,000 જોતા ચમ 5 લાખ રૂપિયા?
હા, એ તો એમને બીમારી એવી થઈ ગઈ ને એટલે શું બોલું શું નહીં ફોન નહીં પડતો આને.
ઓહો,
અલ્યા એ કાગડા કાગડા 5 લાખ કીધા એટલે શું સીધા 5 લાખ માંગવાના? અત્યારે આપણે 30,000 ની જરૂર એટલે 30,000 જ લેવાના છે. અને વધારાની કોમેડી ના કરીશ, નકર એક તાપ પહેરાય ને મોટું ફેરવી નાખીશ તારું.
સારું લે, જાને તું બાસ મારે.
હા ભૂરાભાઈ, હવે આ ડોહાને ગમે આ દવાખાને લઈ જાઓ તમે, એટલે હું એ ભેગો આવું.
હા, પણ ગફુરભાઈ દવાખાનામાં કેવું હોય ખબર તમને?
હા,
અહીંયા બે જણાને જ રહેવા દે છે. એક જણ દાખલ કરો એ ને એક એમના ફેરો રે.
ઓહો, એવું એમ ને?
ઓય
તો ભૂરાભાઈ હવે એક કામ કરો, તમે જો તમારા ઘરે અને આ ડોહાની સેવા કરવી છે ને, એટલે હું એને ભેગો જાઉં અહીંયા દવાખાને.
શું
અને ભોળા ભાઈ ની સહી થઈ ગઈ પેલે.
ઓહો, એવું ભૂરાભાઈ?
ઓય ના નહીં આ બધે, કારણ કે અહીંયા પેલા હે ને હું તો બધું કરી આવ્યો હું એટલે.
તો મનની આ બધે? ઓહો, એવું એમ ને?
ઓય
તો એક કામ કરો, આ 20,000 છે અને બીજા પૈસા ઘટે એટલે હું અમને દવાખાને લઈને આવું.
30,000 ની વાત થઈ હતી.
એટલે હું પૈસા લઈને આવું જ છું દવાખાને વાહન વાહન.
સારું હેડો તાર, તો હજી અમે અહીંયા દવાખાને જઈએ પછી તમને ફોન કરશે, જરૂર પડશે તો એમ કરશે તો એટલે તમને ફોન કરે પછી આવજો.
પણ મને હે ને આ ડોહાની સેવા કરજો.
હા એ તો હું કરીશ પાકી.
હા, સારું.
હેડો ગગા ભાઈ, હેડો.
મને હાજર નહીં કરતો.
નાટક કર્યા વગર સાનું માનું
અલ્યા એ ચમલે તે આવું કર્યું લ્યા.
આમ રે આમ ઓલા હમણાં ગફુર ભારી જાય ને થઈ જાય.
એટલે આવું નોમ હોય. હવે તું ખાલી જો આગળ હું શું કરું.
તે ચમ માર હાહુ ને હે ને લીવર ફેલ નતું કર્યું?
પેલા કિડની ફેલ ગઈ રાશી એમને મારી દે.
ઓએ ઓએ એટલે જ ને.
આગળ જો તને હું શું કરું જો તું ખાલી.
કાળુભાઈ
આવો બેહો બેહો. હું થયું ભૂરાભાઈ? હું થયું ગગાભાઈ? હું થયું?
અલ્યા શું નહીં થયું?
તમે હું મને તો કહો પણ.
અલ્યા ભૂરાભાઈ ડોસી જઈ હતી પાણી ભરવા.
હોવે.
તે શું વાત કરું, તે પાણી ભરીને આવતી હતી અને પગ લપસ્યો જ્યાં ભોંય હેઠા, તે હું હેમરેજ થઈ ગયું માથામાં.
હા, કહે
અરે અરે,
દવાખાને લઈ ગયા કે નહીં?
હું દવાખાનામાં લઈ જાય એટલે તો આયા.
એવું એમને જે દવાખાને લઈ ગયા.
મેન્ટલ હોસ્પિટલ, મેન્ટલ હોસ્પિટલ લઈ આપી. નિશાની પાસે મોટી નહીં દવાખાને, અહીંયા લઈ ગયા હોસ્પિટલ મોટી.
હો એવું એમને
તાણે તે 10,000 ની જરૂર પડી. અમે બે ગમે એટલા પૈસા હતા ને બે ભેગા કરી તો એ 10,000 ની જરૂર પડી. બોલો,
હોય તો 10,000 તો હું આપું.
ડોહી ટપકવા પડી. બોલો, 10,000 હોય તો લાવો, જલ્દી લાવજો તાર.
બેહો આ બેહો, હું લઈને આવું ઘરમાં આવીને 10,000.
સમજે બાકી આપણે એક સે એક ભૂરિયા
એક્ટિંગ તો જબર છે, પણ મારા ડોશીને ચમ એવું કર્યું?
તે મને ચમ લોકોને એવું કર્યું તું લ્યા હે?
કશું વાંધો નહીં, પૈસા આવે ને આપણે.
અરે
લો ગગાભાઈ.
સારું કર્યું, 10,000 છે ને પૂરેપૂરા.
હો હોય,
હું એને કરતો આ તમે સેવાનું કામ કર્યું ને તમે ભગવાન ને સારું રાખ્યો.
એટલે મેં કઈ સેવાનું કામ નહીં કર્યું.
તો
એ તો ભૂરાભાઈ ડોહી દવાખાનામાં એટલે મેં પૈસા આપ્યા અને એ ડોહી ઘરે લાવે એટલે પૈસા મને આપી જવાના.
હા, હું હાલી જઈશ.
હોય,
આલી દે તો 10 ના 20,000 રૂપિયા આલી દે.
અને તમે દવાખાને જોવો ને તારે
હવે દવા કાઢે છે,
મારે આબુ હોય,
પણ એની ડોસી છે આઈસીયુ માં હે.
પણ મારે ખબર કાઢવા આબુ હોય.
હવે એની ડોસી આ ભૂરિયાને જ નહીં ઓળખતી ને તમને શું દેતવા ઓળખશે?
ઓ
એવી સમસ્યા હે. બોલો,
સોનારો ભૂરા હોય,
હાલો હાલો ભૂરાભાઈ, આપણે જલ્દી પૈસા
સોનારો.
હવે આપણે દવાખાને જઈએ.
ભરવાના. હા હાલો હાલો.
એ કાગડા કાગડા, તને કઈ બીજું જડ્યું નહીં? એક જ દિવસે માં બેઠી બેન મારી નાખી દે. તો
એ તો મારી પડે ચમ કે તમે એવું કર્યું તું એટલે હુએ
મેં તો એક જ વખત તને એવું કીધું તું ને, આ તો બે બે વખત કરે છે.
કારણ તો તું શું કેમ એવું કર્યું તું ગફુરભાઈ પાસે?
અને બહુ ઓવર એક્ટિંગ ના કરાય, ના કરાય. આ તો સારું છે, બધાએ પૈસા આ લીધા છે.
એ તો એક્ટિંગ એવી હતી ને એટલે મારી તાણ હુએ.
કશું વાંધો નહીં, આડો પૈસાનો તમે
હાલો ફટાફટ પૈસા દે હેડો હેડો. પડી ગયો, મોજ પડી ગઈ.
મેળ પડી ગયો, એટલો મેળ પડી ગયો.
થઈ તો જાઓ ભૂરા ભાઈ,
થઈ ગયો ને મોતી ભાઈ.
વડીલ એ મકા જ્યાં તા
હા, ભાઈ બધું હમું કરતો હતો, તમે આવી ગયા
એવું એમ હુએ
હોવે
એવું?
હુએ
અને શું થયું, પૈસાનો મેળ થઈ ગયો
આમ કરી નાખ્યો મેં તો.
આવો થઈ ગયો.
એમ ને?
તાણે
હા તો કશું વાંધો નહીં, લાવો.
આ તો ખાલી તમે 50,000 નું કીધું તો 5 લાખ કીધા હોત તો 5 લાખ નો મેળ કરી આવો.
હુએ
એવું
તાણે જેવા તેવા મોણા હવે
લાવો.
ખરેખર તો તમે હે ને તમારી પાઘડીની ઓળખાણ હારી એમ તો.
તાણે આ ગોમમાં અમારે બેન નોમ ગુંજે એમ તો.
ના ના, હાચું હાચું.
ઓલા શેઠ ક્યાં આવશે?
એને હું હમણાં ફોન કરું, તમે જો આ બધા ભેગા કરી અને લબન વેઠી મેલ દઉં ને એટલે સાહેબ ને એમ ના થાય કે આ માજી માજી લાયા ને ભેગા કર્યા, બરાબર?
હું હા મોગી નહીં લાયા, અમે એક ઠેકા નહીં લાયા.
હા, તો કશું વાંધો નહીં. હવે હું હે ને સાહેબ ને ફોન કરી દઉં.
હા, કર દો કર દો.
બરાબર?
સાહેબ નો નંબર બંબર લઈ લઈએ.
સાચી વાત છે. પેલા તો આમનો લઈ લો નંબર.
એવું સારું સારું, એટલે આપડે કોમ કોમ આવે.
ઓવે કામ આવે.
હાલો, હા સાહેબ, હા કીધું એ પૈસાનો મેળ થઈ ગયો હે અને તમે આજ આવો અત્યારે હાલ ને હાલ. હા, કશું વાંધો નહીં. શું બીજે હિન મેળ કર્યો?
હા, આઈ રહ્યા.
આ બીજા આઈ ગયા આઈ ગયા આઈ ગયા, થઈ ગયા થઈ ગયા પૈસા.
એટલે થઈ ગયા હે, પૈસાનો મેળ થઈ ગયો હે ને તમે આવો. હા હા, અત્યારે હાલ આવો ને. તમે નતું ભલામણ કીધું મેં કે આજ મેળ હું કરી દઈશ પૈસાનો લાખ રૂપિયાનો. હા, એ થઈ ગયું હે ને તમે આવો ઝટ. એ હારું, આવો હે ને. હારું હારું.
હવે
લા ભલા મોણા વચમાં બોલાય
અલા ઈ તમે ઓલું કીધું એટલે હું કહું નહીં આવે.
હે?
બીજે મેળ કરવા કીધો એટલે
હું
ના, એ તો બીજે એમ કરે, પણ મેં વાત કરેલી હતી.
એવું?
હવે આ તમે વાતો કરો બરાબર, અને એને કેવું લાગે કે તમારા પાસેથી લઈને આવેલા છે, એટલે આ હે ને વચ્ચે વાત કરતા ને સાહેબ મારે છે જૂની ઓળખાણ છે ભલા મોણા.
હા હા, ના ના, હા જો હા જો એવું તો તમારો હું તો ભાઈ નંબર બંબર આવ્યો ને.
હોવે. હવે હું તો અહીં જ રહું છું બરાબર.
હા તો પણ તમે ચેક બહાર જાવ ને આમાં કઈ કોમ હોય તો ફોન કરતા ફાવે એમ.
ઘરે કામ હોય
હા, નકર તો હું અહીં નહીં જ રહું એવું એવું.
ના ના, આમ હાલો એ તો સારું હોય. હોય જેમ કે તમે ચેક ગયા હોય તો તમારે ઇમરજન્સી હોય તો ફોન કર.
કામ.
ના ના, કશું વાંધો નહીં. લો નંબર આલો.
બોલો હેડો તો.
8000 થઈ ગયો ને? હા હા, એમાં કેવું છે, જો હું તો અહીં નહીં ભાઈ, તમારો રૂમ ભાડું મેં રાખ્યું છે, હું જો જવાનો છું ગો.
બરોબર. ના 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 ના,
હા, પણ ઓલા સાહેબ નો નંબર આવે, મોબાઈલ નંબર.
તાણે
સાહેબ નો જમ
હોય સાહેબ ને અમારા ફોન કા રોટલા બોટલા ખવડાવવા હોય તો કોમ આવે એમ.
એવું એમ? તમે યાર શંકા તો નહીં કરતા ને મારી માથે?
ના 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 ના, શંકા નહીં કરતા.
ના ના,
શંકા કરતા હોય તો હજી તમારા પૈસા પાછા હાલ દે.
ના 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 મોતીભાઈ, ના ના ના, શંકા લગી નહીં કરતા અમે. આ તો
હવે નકર હે ને મને એવું લાગ્યું એટલે કહું.
ના, તો સાહેબ ને અમારે ઘરે રોટલા બોટલા ખવડાવવા હોય તો ફોન કરવા થાય ને.
હોય.
હા, તે કશું વાંધો નહીં. લો અહીંયાનો નંબર હાલ દઉં.
હાલો
બોલ.
97 2 58.
થઈ ગયા ને?
થઈ ગયા રેડી.
હા બસ, જો હું પાછું તમને એ કહી દઉં કે સાહેબને હે ને કામ હોય ને તો જ વાત કરજો,
ના ના
ના ના, હારું હારું.
હોવા ન કર હેરાન ના કરતા.
ના ના એવું
એમાં શું છે કે એને કરોડોની હેરાફેરી હોય, કામે હોય અને મિટિંગમાં તમે ફોન કરો તો પછી મને ઓલો ઠપકો મળે ને, એને એમ થાય કે આ કને નંબર આલ્યો હશે.
ના ના, મને મને હારું.
ના ના મોતીભાઈ, આમાં કઈ ભાવથી ભાવથી મળશે?
એટલે આ પાવતીની ભાઈ શું તમારે જરૂર છે? હું તો આખો આવડો મોટો શું હોય તમારી પાસે રહું છું, પછી શું કર્યું પાવતી તમે કહો હેડો.
ના ના
હે હજી તમને હે ને ભરોસો ના આવતો હોય ને તો વહેલા હાર છે મારો ભાઈ, એટલે કદાચ તમને દઈ દો.
ના ના, હાચું. ના ના, રાખો
ના ના રાખો ને, ભરો ભાઈ એમ તો.
હા તો બરાબર છે.
હારું હેડો સાહેબ.
હારું, હમણાં સાહેબ આવી જાય બરાબર.
સાહેબ આવે એટલે બોલાવો.
હારું હારું હારું.
આइए આપકા ઇંતજાર થા.
આઈએ આપકા ઇંતજાર હી.
આइए, આવો આવો સાહેબ, આવો સાહેબ, તમારું જ વાત કાકા.
અહીં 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 સાહેબ આવો. હા
મોતીભાઈ,
એટલે સાહેબ તમે આવી ગયા?
આવો આવો.
તમે તો વાન લગાડી ભલું.
થોડું કામ હતું ને એટલે વાર લાગી જી.
ના ના સાચી વાત.
આવો સાહેબ.
લ્યો આ હે ને તમને પૈસા આલી દો હો.
હા.
હા ગણી લો સાહેબ, પૂરા 1 લાખ છે હો, બરાબર છે. એટલે સાહેબ હું શું કહેતો હતો કે આપણે આ લાખ રૂપિયા છે બરાબર, અને આ પૈસા હવે પાછા ક્યારે તમે ડબલ આપશો મને?
હમ. હા બોલો. હોવે હોવે. આ પૈસા તમને 3 દિન તમારા પૈસા ડબલ થઈ જાય.
એવું?
હોવે.
આમ આમ મોતીભાઈ, તમે તો બે દિન પાછા પર ડબલ થઈને આવે એમ કેતા હતા. ના સાહેબ, ચેમ ત્રણ દિન કે હે અલ્યા?
હા ભાઈ હા, આવી જા હે, હું એ તો વાત કરું હું ને, તમે
ચમ ચમ તમે ફળો હે?
હારું હેડો બોલો.
શાંતિ રાખો નહીં. હે સાહેબ?
હા.
હા કહું પૈસા કેમ એવા 3 દાડે પાછા તમે હાલો, 2 દાડે આવતા ને?
એટલે પૈસા હે ને આ બધા મારે મેલવાના અમેરિકા.
એવું?
હોવે.
હા
એટલે અમેરિકા મેલું એટલે અહીંયા આવતા વાર લાગે ને.
ના ના વાત સાચી,
હા, અહીંથી જાય પાછું આવે.
ના ના સાહેબ, વાર લાગે વાર લાગે.
હા.
કશું વાંધો નહીં.
અને આ કોણ છે?
હા છે ને ભૂરા ભાઈ છે, શું કે અમારી બાજુમાં જ રહે છે, હું એના જ મકાનમાં રહું ભાડે સાહેબ.
એવું એમ ને.
હોય.
હું ગગો ભાઈ.
અને આ
હા ગગા ભાઈ, એટલે આમ તો શું છે કે અમે ભાઈઓની જેમ જ રહ્યા હા કે હા, એને આશરો મને આવ્યો છે એટલે મારે તો ભાઈ જ ગણાય ને.
ભાઈ ભાઈ.
ઓહો ભાઈ જ ગણાયો.
હા હા
હે સાહેબ, અમારે તમને હાલવા હોય લાખ રૂપિયા 50,000 એવું કઈ તો અમે હાલી કરે તમને?
હા હા. ના, તમે પૈસા ના આલી કરો.
ચમ?
ભાઈ
હું તો જો જેને ઓળખું ને એની પાસે જ પૈસા લઉં, મારા સંબંધી હોય એની પાસે, હેલ્ફેલ માણસ પાસે હું પૈસા ના લઉં.
પણ અમે તો સારા મોણા થઈએ.
હા.
એવા તો મારે જોતા હોય તો જેટલા કાયમિક ના 20 લાખ એ ચડી જાય, પણ હું એ નહીં કરતો.
સાહેબ ને અમારે તો શું છે, ઠેઠ પહેલે એનું ઓળખાણ છે.
એવું છે?
હા
અને તમારે હાલવા હોય, ડબલ કરવા હોય તો તમે ત્યારે મને આલજો, એટલે સાહેબ આને હાલ દે હું.
હા,
એટલે ડબલ થઈને આવતા રહે સાહેબ. એમ કઈ આવ નાસી દેવા માણા નહીં.
ના ના, હા.
ના.
હારું, તે કશું વાંધો નહીં સાહેબ, તો તમે જાઓ અને ડબલ થાય એટલે તરત જ અમને ફોન કરી દેજો.
હા વાહ વાહ, ફોન કરી દઈશ. ત્રીજા દાડે તમને હોજનો ફોન કરી દઈશ હું.
ના ના, એટલે શું અમારી પાસે જોતું હોય ને ધંધો છે એટલે બરાબર.
તમને હોજનો હું આવીને પૈસા આલી દઈશ.
અને પાછા જોતા હોય તો કેજો, અમે કરી આલશે.
એવું હોય પૈસા.
હો, એ તો તમને કહીશ હું.
હા, તમે તો કહેજો નહીં તો કરી આલજો.
તાણે હું
મન ફોન તમે ના કરતા, મોદી ભાઈ ફોન કરશે મન.
હા
શું કે મારે કામ ઘણું હોય એટલે હું બીજી મોણે રહ્યો.
હા.
કાંઈ વાંધો નહીં, તો હે હું તો ભાઈ ફોન કરીશ.
એ હારું હેડો.
સારું, આવજો સાહેબ.
અને શાક રોટલા ખાવા હોય તો રોકાવ તો બનાવડાય.
ના ના, મારે મોડું થાય.
તો ખાવાનું કરીએ પડું.
ના ના, મારે ખાવા નહીં રોકાવું.
એ આવજો તાર.
હા, ખરેખર હવે મારે નાવા જવું છે, એટલે હું જઉં નાવા.
હમ. હા, આવ તમે તાર જો તમને
સારું હો.
થઈ ગયો, બેન થઈ ગયો.
હવે આપણે કરોડ
પૈસા જ પૈસા. હવે આપણે ઊંચા મોણા કહેવાય.
ઊંચા ઊંચા. હવે આવી રીતના ડબલ કરી કરીને કરી કરીને આપણે કરોડો રૂપિયા કમાવું.
મારે હે ને મને ઓની માથે હજી બે ત્રણ બંગલા કરી નાખવા.
હા, એવું કરશે એમ ને?
હું પૈસા વાંધો ખાલી.
એક કામ કરીએ તો આવી ત્રણ ચાર ઝૂંપડી બીજી બનાવી નાખીએ તો આ બધી ભાડે ચડાવી દેવાની.
શું? એમ નહીં, એમ નહીં, ઉપર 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 લાઈન કરી દેવાની અને પછી લીફ્ટ રાખવાની અને વધારે પૈસા લેવાના.
અને હું કેવો લાગુ? હા,
હે, તું ડોરાનો લાગે.
રોરાણો નહીં, બારવટિયો બારવટિયો
અરે તું જાન યાર, તારું મોઢું યાર બાર વટિયા જેવું.
બારવટિયા જેવો લાગુ એટલે હે ને આપણે કરોડ રૂપિયા કમાઈએ ને એટલે પેલા સૌથી પેલા બંગલો બંગલો માન નહીં કરવો.
હા હા હા
સીધી એક બંદૂક લાપી છે લાંબી નળીવાળી, પછી એક ઘોડી લાવી છે અને આખા કાળા કપડા લાંબા બારવટિયા જેવા, અને આ આખા ગામમાં બારવટિયા જેવું થઈને રખડવું કે મારે.
હા, પછી હા. અલ્યા તું બગલા જેવો લાગી, કાળા કપડા તું પહેરીને તોય તું બગલો લાગીશ.
બસ હો બસ,
તું શું યાર, હું કેવું લાગુ મને કેજી?
મૂર્ખો.
એટલે મૂર્ખો નહીં લાગતો હું
આ તો તમે મારા હંગાત દોઢું બોલ્યા એટલે હું દોઢું બોલ્યો તાર.
હું ને ભોળો લાગો ભોળો, પણ જયારે પૈસા જાય ને પૈસા, ત્યારે હું ભોળો નહીં ન આ ગોમને ભમાયો તાણે.
ઓએ કાગડો રંગ ના બદલે પણ આમ રંગ બદલશે.
નોમ ના પાડીશો ભૂલે, તું નોમ ના પાડી જુએ.
હાલ જો હેડો તાર.
હા.